હાલો, રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધાય? આજનું કાંઈક આપણે આ રીતનું વાતાવરણ છે. સવાર સવારમાં જો કે સૂર્યદેવ આપણે હવામાન આજે વાદળછાયું વધારે દેખાય છે. જો કે દરરોજ આવું વાતાવરણ હોય છે સવાર સવારમાં નવ વાગ્યા સુધી આવી રીતનું કંઈક હોય છે. હાલો ભાઈ, દેરારા વાળા મહેમાન આવી ગયા છે અત્યારમાં સવાર સવારમાં. અને આ બાજુ કંઈક આવું કંઈક કામ ચાલુ છે. હાલો ભાઈ, મારા હારોની આવી ગયા છે બે જણા. અને આજનું શું કાંઈક નોલેજ લેવાનું છે, કયું કામ લેવાનું છે આજ વિડીયો. હાલો ભાઈ, સવારમાં નીણ નખાઈ ગઈ છે માલ ઢોરને, હવે જવાનું છે પડામાં કામે. હાલો ભાઈ, ખેડૂત ભાઈ કામે લાગી ગયા છે હવે. અને આ બાજુ કંઈક રામજી અમારે રમવાનું ચાલુ છે. કાલનું જો કે કામ હતું કપાલ લીંદવાનું, અને આજ મગફળીમાં પાછું કામ ચાલુ કર્યું છે ખડ ઉપાડવાનું. જો કે બપોર સુધીનું આજ કામ છે ખડ ઉપાડવાનું, પછી બપોર પછી કંઈક બીજું કામ છે. પછી શેઢાવાળે હરિયા લઈ છે અને આ બાજુ શેઢા બાજુ એક આંટો વીરા અને મોચે પહેલાં લઈ લે, મોચેમાં થોડું ખડ છે. ઘડીક રે રામજી. હવે જો આ આડા હરિયા લેવાઈ ગયા છે બરાબર. હવે ઊભા એમ કે આ બાજુ લેવાના છે. અને તડકો આજે હવામાન સારું છે, જો કે તડકો વાદળછાયું હવામાન છે, બરોબર ને? હવે આમાં ખાઈ લો, પાણી પાણી પી નાખો.
હા, તમે જાઓ ઝટ પાછા આવજો.
હા હાલો, ઘીરે આટો મારતો હું કે બોલ. એ પીડ્યો એવું આવ્યું હતું ને હે. હાલો રામજી મારે લાઈટ હેમી કરે છે. શું કરે છે લે?
લાઈટ
શું કરે છે?
લાઈટ તૂટી જાય છે.
એટલે આવડશે હેમી કરતા?
હમ.
હાલો, ગા બાજુ બાંધી છે, પાણી પાવાના છે. આ અમારે રામજીની પારેલી.
હવડે.
હાલો મિત્રો, ચા બની ગયો છે. હાલો ચા પીવા. રામજી આદુ નાખે છે. હાલો રામજી ચા નાખે છે. રામજી આદુ ચા ને દૂધ છે. પપ્પા માટે ચા પી છે.
હાલો મિત્રો, ચા પીવા.
આમ તો થાય.
ફૂલ ફૂલ વાકડ કે ભોટ.
અરે રાખો હોય ઉતાવળ રાખો, તડકો થાશે આવે ભાઈ. હાલો અમે ઘરેથી આવતા રહીએ છીએ, હું ને રામજી બે ચા પાણી પીએ અને ઘરેથી આવતા રહ્યા પડામાં. અને આ રીતનું કામ હાલે છે.
અમે એ ઓલા કારમાં હવે હલવાઈ ગયો.
માવા બાવા ખવડાવો.
કાંઈ વાંધો, હાલો બનાવી.
પાટી બાર
તારમાં ને તાણિયામાં
તાણી એમ ગા આંટી આવી જતી બારી કાઢી અને પછી આજે ખા પાણી પાયા.
તો પાટી મારો દોડતી
છે.
રામજી પાડીને રમત કરાવતો હતો.
અમેઝિંગ.
કા અય છોટે હાલો, હમણાં ગરમી લાગે છે,
હાલો, એમને શું હગી થતું હશે કઈ?
માનો તડકો નથી લાગતો લાગતો જરાય.
ના, મને તડકો ન લાગે.
તમે લીંદા રાખો, અમે બીજું કંઈક કામ કરી. પાણી ભરવા જવું કે
ના, પાણી વાળા ન જવાય.
હવે સુકાઈ સુકાઈ ગયું, પાવું તો જોઈશે.
નીંદાવો ને ખાનનું વાર જેવું લાગે.
હાલો હાંજકનું વારસો.
થોડું કતરું પાણી.
હાલો રામજી પાણી લઈને આવ્યો છે.
હે ગામ ઓય,
તારી માને પાણી ના હારું. હું તો માનસી આવી નહીં આવી નહીં એમ થતું હતા મને.
આવા ને તમારે
તને એમ થતું માસી હું કરે એમ થતું
અરે આવું તો મમ્મી ને થાય ને નો આવે.
તાર મોય સા લઈને આવી આવે.
વાતો કરવા મારે.
આવતી જ હતી હું. હવે આ પગી એટલે આવી.
અને ઓલી બે બન શું કરે?
કે અમે આવી એટલે ન ગમતું.
એક પાણી ભરવા ગઈ અને એક નીંદે.
કઈ પાણી ભરવા દે.
મમ્મી.
હાલો ભાઈ, રામજી આની શું કરે તમને બતાવું. કઈ રીતનો કંઈક હિસકો બનાવ્યો છે. આ રીતનો હરગે કંઈક હિસકો જાણે બાંધ્યો છે. આમ ધ્યાન કરતો તો અય અય લે લે, ઓહો હો, એ પીડ્યો હમણાં પડે તો આટલી બધી ગરમી થાય છે. શર્ટ કાઢી વાર્યો છે. હમ થાય તો
હા હા.
હે વધારે લાંબો રાખતા ને તો પછી બટા ફોન જોવાનું કંઈક માપ હોય.
રામજીને ફોન જોવો તો એટલે રોવાનું ચાલુ કર્યું, પણ કાંઈક ફોન ઓછા જોવો એમ સારું કીધું. નાના છોકરા અમારે મોબાઈલ બહુ નહીં સારા જોવામાં. આમ હાલ ઘરે જવાનું હાલ.
છે તમે કાલ કરતા નહીં.
આટલો બધો પણ કાલો કરવાનો,
હા કરવો હે
હેઠો ઉતારી મૂકી દો.
સારો કર્યો એટલે નહીં. આમ તો તાર પાડી એમ કે રામો રોવે કેમ? તાર પાડી એમ કે એટલે રામો રોવે હે કેમ કે
હાલો, બપોરાનું તૈયાર થઈ ગયું છે.
મરચીનું શાક બનાવ્યું.
કરથીનું શાક છે, રોટલી ઘઉંની, મરચા, આવી રીતની કંઈક જમવામાં છે કરથીનું શાક. અને આવતા રહ્યું જમવા. હાલો બપોરા કરી લેવી. મિત્રો, બપોર પછીનો ટાઈમ છે, અત્યારે વાસીદાનું કામ ચાલુ છે. અમારે આ બાજુ વાસીદું કરે છે કા રામજી?
બકડી ચડાવો ને,
કારણ કે રામજી પણ આવ્યો છે.
બકડિયું ચડાવો ને એમ કહું,
અત્યારે એવું શું છે?
બકડિયું ચડાવો તો
હાલો ઉપડાવો,
ભેરી ભેરી તમે આવતા હતા ને એટલે
ઉપાડો.
પોઈદરો હેઠળ સુઈટો મૂકી દો.
હાલો બકડી ઉપડાઈ દીધું છે.
શેમ્પુ.
ચંપલ નીકળી ગયું.
જય માતાજી મિત્રો, સેમ સો આ સાઈડ ગાવાંગે મિત્રો.
હા, પડખે જાતો જરાક.
ના માલે
એ મારે છે નો મારે. હાલો ખેડૂત ભાઈ પાછા કામે લાગી ગયા છે, તો કે કામે આવતા રહ્યા બપોર પછી પાછા પડામાં. આ રીતનું કામ હાલે છે. ચાલુ કરી દીધું. વરસાદ ઘડીક જો કે જો તો હરોડ આવ્યા હતા બપોરના અઢી વાગ્યાના ગાડામાં, અને કે જો કે ફૂલ બાકા જીકી.
માતાજી કે ફૂલ
હાલો ભાઈ, થઈ ગયા વેતા કે
જગ્યા વેતા આવે.
જો વાડીના શેઠે હાલ્યા જઈ છે. શેઠાને કીધું આપણે શેઠું પડી જાય હાલીને જવા એટલે લઈ લીધું બાઈક.
બાબા આ બાબા આ બાબા બાબા પ્રોગ્રામ ખાઈ લઉં.
બોલ બધા ઠેકાડે જઈ ભાઈ. મગફળી લઈને લઈને જો નાસ્તાનું કામ ચાલુ કર્યું છે.
પેલા નો વિડીયો લેવો પડે પછી આપણે.
આ ભૂખા થઈ ગયા જો હાન પીડી હતા.
તમે ચા પી આયા પછી અમારે કઈક તો ખાવું જોઈએ ને.
રામજી રામજી અમારે શું ખાય? આમ દેખાડ દો. એટલે હા, એટલે હાલો હવે પછી મણો લીંદવા મણો. હાલો કાંઈ લે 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 લે, બોલ તો ખરો. પૂરો કરવામાં આવ્યો છે. આજનું કંઈક આવું જ કંઈક કામ રહ્યું છે. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી રામ રામ, જય માતાજી.
જય મિત્ર, રામ રામ, જય માતાજી. હવે વિડીયો બંધ કરી.